અમદાવાદમાં પણ નશાના સોદાગરો સામે કાર્યવાહી યથાવત છે. અમદાવાદ એસઓજીએ પણ ગાંજા સાથે 3 આરોપીને ઝડપી પાડ્યા છે. સોની બાબુ ઉર્ફે સોની પઠાણ, રફીક શેખ અને સગુપા બાનુ પઠાણ નામના 3 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 3.5 લાખની કિંમતનો 6.950 ગ્રામ ગાંજો અને રોકડ સહિત 8.61 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. તપાસમાં આરોપી રફીક પઠાણ વિરુદ્ધ બાપુનગર પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ ફરિયાદ નોંધાઈ હોવાનો ખુલાસો થયો છે. ત્રણેય આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો.
આજે રાત્રે 11:25ના રાત્રે 1 વાગ્યાની આસપાસ એસઓજીએ બાતમી આધારે સુંદરમનગર વિસ્તારમાં રેડ કરી અને ગાંજાનો જથ્થો પકડેલો છે. આમાં કુલ ગાંજાનો જથ્થો છે 6 કિલો ને 950 ગ્રામ છે, જેની કિંમત થાય છે 3,47,500 રૂપિયા. એમની જોડેથી 4 મોબાઈલ મળી આવ્યા છે, ડિજિટલ વજન કાંટો છે, ગાંજાને પેકિંગ કરવાની પ્લાસ્ટિકની બે બેગ મળી આવી છે અને અન્ય પેકિંગનું મટીરિયલ છે. આ મળી અને ટોટલ કુલ 8,61,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.